જય સ્વામિનારાયણ. રાજકોટમાં આપણે શ્રી સ્વામિનારાયણ રેસિડેન્સીનો સમયો આજે શ્રી હરિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. આચાર્ય મહારાજ શ્રીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી સવારે અને સમયો દિવ્ય અને ભવ્ય ચાલી રહ્યો છે. જેમ ધ્યાની સ્વામી કણભા ગુરુકુળમાં અદ્ભુત દિવ્ય સમયા કરતા હતા, એવો જ સમયો અત્યારે જેમ સ્વામી પોતે હાજરા હજુર હોય અને સ્વામીની નિગરાણીમાં જ ચાલતો હોય સમયો, એવો બધો અનુભવ થઈ રહ્યો છે. અને હરિભક્તો જેમ કણભા ગુરુકુળમાં જેમ સેવાઓ સેવા અને કરતા હતા, એ જ રીતે કોઈને કંઈ કહેવું પડ્યું ને જેને જેવી સેવા સોંપી હોય પહેલેથી એ જ રીતે સમયો ચાલે છે. લાગતું નહીં કે આ રાજકોટમાં સમયો ચાલતો હોય, કણભા ગુરુકુળમાં જ સમયો ચાલતો હોય એવું લાગે છે. અને સ્વામીની હાજરા હજુરી દિવ્ય પ્રગટ કામ સ્વામી બિરાજમાન સ્વામી સમયો ચલાવતા હોય એવું લાગે છે. ભગવાન સ્વામિનારાયણ અને ધ્યાની સ્વામી સત્સંગ વિઠ્ઠલ સ્વામી પર ખૂબ રાજી છે, હરિભક્તો પર રાજી છે અને સમયો પર દિવ્ય અને ભવ્ય ચાલે છે. જય સ્વામિનારાયણ.